જય માતાજી એ વાહ વાહ મજો વાહ શું છે તબિયત પાણી બસ મજો મજો છે જો હું હતે બેઠો તો ટીવી જોતો તો હા પણ સોયતા બોલે દેવો ભાઈ એ સોયતા બોલે તમારે તમારે પહેલા જ વિડિયો તમારો આવ્યો ભાઈ કેમ કે અત્યારે તો આપણે ચારણોનો માની છે બધી સમાજ પણ હક આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી વિકૃત માણસ લાગો કોઈ ભાઈ હા વિકૃત વિકૃત માણસ એટલે એનું હોય કે ઠીક છે એને કઈ એને એને એની સમાજનું જ્ઞાન નથી અને આયરની કાપતી કરી પોતાનો સંબંધ આવનો છે રોયનો ને કોઈનો નહીં હા એટલે આવું બધું છે મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો હા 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 મેં કીધું લાવો એમાં કે અને પછી હું કે મેં આ ચારણ સમાજ માં હું વિવાદ થોડોક એને મારે એનું બોલવાનું જ હતું હું વિડીયો વાયરલ કરવાનો તો કેમ કે અમે તો ચારણો માની છીએ અને દલીલ સમાજ નો સપોર્ટ હતો તો એમાં આ ઘટના બની ગઈ ને મેં કીધું મનસુખ ભાઈ ને ફોન કરું કીધું એ આ ઉપાડશે આને કીધું ઠીક છે હવે આને પણ છે ને એના હાયરો એ વિરોધ કર્યો કે ભાઈ આ અમારી સમાજ માં આને ફડકાવ ભાષણ દીધું આ દેશ માટે થઈને માણસ ની એકતા જળવાઈ રહી અને ચારણો એ ઇતિહાસ ઉજળા એને કર્યા આવે તમે શું પણ હાલી પડ્યા છો સાચી વાત સાચી વાત છે આ દલીલ કેટલા ઇતિહાસ અમે કીધા આમાં બહુ મોટા છો હો

જોયું તમારો સમાજનો વિરોધ થયો છે મને ગુસ્સો હતો પણ હવે એનો પોતાના સમાજ ને શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે એને પોતાના સમાજ એટલું દુઃખ છે કલમના આખો સમાજ નીચે વ્યક્તિ અને ચાર સમાજ બે અમને અમારી સમાજ ને નીચા બતાવ્યા સમાજ આમાં આયુર્ સમાજ તો પણ બોલા વ્યક્તિ આહિર સમાજ છે આશરે બલિદાનો દીધા છે અને ચારણો અને ઉજાગર કર્યા છે પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે બાકી આહિર સમાજ તો રોટલે મોટા છે સાહેબ સમાજ છે ને બલિદાન બોલ્યા છે દેવાજ ખાવડું બોલ્યા હા હા આ સમાજ માં બધા હું જાણું છું પણ હવે એક વ્યક્તિ આખા સમાજ ને એટલો નીચે ઉતારી નીચે ઉતારી સમાજ ને ખુદ ને નફો થાય વિચારતો કરો તો હવે આપણે મને થોડો ગુસ્સો આવ્યો એટલે હું થોડુંક બોલ્યો હતો કારણ કે મારી માને કે ભાઈ કીધું ને હું સોનભાઈ મારે બહુ મારું પેલા પણ માને છે પણ મને એમ તો મારી મારી વ્યક્તિ બોલી ગયો એટલે મેં આખા સમાજ ને થોક આપ્યો મારે આખા સમાજ નો તો આપ હું તો માનતો શું કરું ભાઈ બરાબર બરાબર પાસુ ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા માણસો હતા અને બફા ભાષા ભાષા બહુ ખરાબ હતી તો એમાં આહિર સમાજ નારાજ છે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ પણ પણ નિવેદન અને મનસુખ ભાઈ ઘડુ સમાજ છે ને હાજી કોઈ સમાજ નો વિરોધી છે જ નહીં અમે કોઈ ખરાબ જ ન બોલ્યા પેલા આયર સમાજ નહીં પણ કોઈ સમાજ નું ખરાબ સમાજમાં વિરોધ નથી બરાબર છે અને સમાજ તો પછી પાંચ હજાર વાગે નાતો છે બરોબર આ તો પછી ખબર પડે કે કોઈ આને પર્સનલ માથું છે આ વ્યક્તિ એવું લાગ્યું મને

આપણા માટે તો એ નથી પણ એની જે વાણી થી જે ભડકાઉ ભાષણ દીધું ને બે સમાજ ને બધી સમાજ ને જે આજે ગુજરાત નું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ બધી સમાજના દિલ ની અંદર ઠેરંચ પહોંચી ને એટલે નગર આપડે તો એ આપડા શિરોમાન્ય છે પણ એની ભાષાથી આપડે નારાથી આપણે

અને મચું ભાઈ હવે આનું હવે કાયદા તરીકે જે થાય કરવાનું ભાઈ કે આમાં માફી બાફી આ વ્યક્તિ માંગશે નહીં કારણ કે સ્વામીભિમાની માફી નો માગી કોઈ ન માગે ભાઈ વાત વાત અને માટી ને આપે આપે બીજું શું આપણે ઘણી તરીકે કઈ ભાઈ કઈ